Surendranagar ના થાનમાં ડેન્ગ્યુના લીધે બાર વર્ષના બાળકનું સારવાર દરમિયાન મોત થઈ ગયું. ઉલ્લેખનીય છે કે વરસાદ બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં રોગચાળો બેકાબુ થયો. ડેન્ગ્યુ અને મેલેરિયાના વધતા કેસો ચિંતાનો વિષય છે, કારણ કે ડેન્ગ્યુના વધતા કેસોએ લોકોમાં ભય ફેલાવ્યો છે અને તંત્ર રોગચાળો ડામવામાં નિષ્ફળ નીવડ્યું છે. તો ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસો ચિંતા વધારી રહ્યા છે. ટૂંકી સારવાર બાદ જ બાર વર્ષના બાળકનું મોત થઈ ગયું છે. સુરેન્દ્રનગરના થાનની આ ઘટના, જ્યાં ડેન્ગ્યુ બાળકનો ભોગ લીધો છે. તો બાર વર્ષના બાળકનું ડેન્ગ્યુની ટૂંકી સારવાર બાદ મૃત્યુ થયું હોવાના સમાચાર છે. ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસો ચિંતાનો વિષય છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, ડેન્ગ્યુના કારણે એક બાળકનું મૃત્યુ થયું છે, શું વિગત?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે વરસાદ આવ્યો જેને લઈને ઠેર ઠેર જગ્યાઓ ઉપર વરસાદી પાણી ભરાયા છે. નિકાલ ન થતા હવે ઠેર ઠેર જગ્યાઓ ઉપર રોગચાળો ફાટી નીકળ્યો છે. ખાસ કરીને ડેન્ગ્યુ મેલેરિયાના સૌથી વધુ કેસ જોવા મળી રહ્યા છે, ત્યારે થાનમાં ડેન્ગ્યુ એ બાળકનો ભોગ લઈ લીધો છે. ડેન્ગ્યુના પગલે બાર વર્ષના બાળકનું ટૂંકી સારવાર બાદ મોત નીપજવા પામ્યું છે. એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં રોગચાળો જ્યારે બેકાબુ બની રહ્યું છે, ત્યારે બાર વર્ષના બાળકની અચાનક તબિયત લથડતા તેને તાત્કાલિક સારવાર માટે સુરેન્દ્રનગર ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં પણ તેની હાલત ગંભીર હોવાના કારણે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ અમદાવાદ સારવાર માટે ખસેડવામાં આવ્યા બાદ તેનું મોત નીપજવા પામ્યું છે. ઉલ્લેખનીય છે કે બાર વર્ષના મિત વિજયભાઈ સાવલિયાનું મોત નીપજતા હાલ પરિવાર પણ શોકમગ્ન બન્યો છે. ત્યારે ડેન્ગ્યુના કારણે વધુ એક ત્યારે હવે તંત્ર સફાળું જાગી અને ખાસ કરીને જે વિસ્તારોમાં ડેન્ગ્યુના પોઝિટિવ કેસો દાખલ થયા છે ત્યાં દવા છંટકાવ અને ફોગિંગની કાર્યવાહી આજ વહેલી સવારથી હાથ ધરી રહ્યું છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે તે સતત બેકાબુ બનતો જતો હોય તેવું લાગી રહ્યું છે. બાર વર્ષના બાળકનો ભોગ લઈ લીધા બાદ હવે તંત્ર આ પ્રકારની કામગીરી કરી રહ્યું છે, જેને લઈને લોકોમાં પણ કાંઈ ના કાંઈ પ્રકારે છે તે હાલ રોષ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.